પેટ ભરીને પીવો અને સડસડાટ વજન ઉતારો. એટલું સરસ ટેસ્ટી હેલ્ધી સૂપની રેસીપી આજે તમારી સાથે શેર કરવાની છું ફ્રેન્ડ્સ. ઘણા લોકો વજન તો ઉતારવા માગે છે પણ ભૂખ્યા નથી રહી શકતા, તો તેના માટે હેલ્ધી અને ટેસ્ટી સૂપ છે ફ્રેન્ડ્સ. આ સૂપ ટેસ્ટમાં એટલું સરસ છે ને કે પેટ પણ ભરેલું રહેશે અને વજન પણ તમે આસાનીથી ઉતારી શકશો. તો ફ્રેન્ડ્સ, વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા આપણે મગ લીધા છે. જી હા ફ્રેન્ડ્સ, વેટ લોસ કરવા માટે મગ આપણને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. પ્રોટીન ફાઇબરથી ભરપૂર છે. એટલે મગ તો આપણે એમનેમ સેલેડમાં ખાતા હોય અથવા મગ એમનેમ બાફીને ખાતા હોય છે, તે ન કરવા કરતાં ફ્રેન્ડ્સ આ રીતે એકદમ ટેસ્ટી સૂપ બનાવો મગમાંથી. બની પણ ફટાફટ જાય છે અને સાવ સરળ રીત છે. તો અહીંયા આપણે અડધી વાટકી જેટલા મગ લીધા છે. આટલા માપથી આપણે બે વ્યક્તિઓને સર્વ કરી શકીએ એટલું સૂપ બનીને રેડી થશે. અહીંયા મેં આ રીતે કાચા જ મગ લીધા છે ફ્રેન્ડ્સ. તમે પલાળેલા મગ પણ લઈ શકો છો, ફણગાવેલા મગ પણ લઈ શકો છો. પણ આ રીતે ઉતાવળ હોય તો પલાળેલા ન હોય ને મગ, તો આપણે આ રીતે એમનેમ ઝડપથી પણ સૂપ રેડી કરી શકીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે મગને સરસ ઘસીને બેથી ત્રણ પાણીએ ચોખ્ખા કરી લેવાના છે. આ રીતે આ પાણી આપણે હટાવી દેશું અને ફરી મગને આપણે બેથી ત્રણ પાણીએ સરસ વોશ કરી દેશું, જેથી તેના ઉપર કોઈ પણ પ્રકારની ધૂળ માટી લાગેલી હોય તે બધી નીકળી જાય. તો હવે આ પાણી આપણે હટાવી દેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું પાણી ખરાબ છે અને કોઈ પણ મગનો દાણો ખરાબ હોય તો તે પાણીમાં ઉપર તરવા લાગશે, આપણે તેને ફેંકી દેવાનો છે. તો હવે આ રીતે મગ તૈયાર છે ધોઈને. તો હવે તેની અંદર મગ ડૂબે ને એટલું પાણી ઉમેરવાનું છે. એક વાટકી આપણે મગ લીધા હતા ને તો મગથી ડબલ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે બે ગ્લાસ ભરીને પાણી ઉમેરી દીધું છે. અહીંયા સાથે ફ્રેન્ડ્સ તમારે જો હળદર પાવડર ઉમેરવો હોય તો ઉમેરી શકાય છે અથવા તમે એમનેમ પણ મગ બાફી શકો છો. તો આપણે ફક્ત તેમાં નમક જ ઉમેરીશું. તો સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને બેથી ત્રણ વિસલ થાય ત્યાં સુધી થવા દેશું. આ મગને આપણે સારી રીતે બાફવાના જ છે, એટલે આપણે એક વિસલ વધુ થઈ જાય તો પણ કાંઈ પ્રોબ્લેમ નથી. તો અહીંયા આપણે મગને બાફવા રાખેલા છે. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે જોઈ લેશું વેજીટેબલ. તો અત્યારે સિઝન છે ને તો બધા વેજીટેબલ સરસ આસાનીથી મળી આવે છે, આપણે તેનો ઉપયોગ કરેલો છે. તો એમાં આપણે લીલા ધાણા, ફુદીનો, આદુ મરચાં, ગાજર અને ક્રેપ્સિકમનો ઉપયોગ કરેલો છે. ગાજરને આપણે ઝીણા આ રીતે ખમણી લેવાના છે. તો સૂપને આપણે વધુ ટેસ્ટી બનાવવા માટે ફ્રેન્ડ્સ તેનો વઘાર કરવો છે, એટલે આપણે અહીંયા એક ચમચી ઘી લીધું છે. એક ચમચી ઘી તો આપણે ડાયટમાં લઈ જ શકીએ. તો આ રીતે ઘી ગરમ થાય ને એટલે આપણે તેની અંદર સ્ટેપ બાય સ્ટેપ બધા વેજીટેબલ આ રીતે ઉમેરતા જવાનું છે. તો પહેલાં સૌથી પહેલાં આપણે આદુ મરચાં ઉમેરી દીધા છે, પછી આપણે ઉમેરી દઈશું ગાજર અને સાથે આપણે ક્રેપ્સિકમ પણ ઉમેરી દઈશું. અહીંયા ફ્રેન્ડ્સ ગાજરને આપણે આ રીતે ખમણીને લીધા છે ને તેને લીધે શું થશે ફ્રેન્ડ્સ કે ગાજર છે તે ઝડપથી સોફ્ટ થઈ જશે. કટકી કરવા કરતાં આ રીતે ફ્રેન્ડ્સ જો તમે ખમણીને લેશો ને ગાજર તો ઝડપથી તે સોફ્ટ થઈ જાય છે, એટલા માટે આપણે આ રીતે લીધા છે. હવે આપણે ઘીમાં સારી રીતે સાતળવાના છે મીડિયમ ફ્લેમ ઉપર. ત્યાં સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ વેટ લોસ રેસીપી તમે જોઈ શકો ફ્રેન્ડ્સ. તો તમારે વેટ લોસ રેસીપી જોતી હોય તો કમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ.
તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સરસ એવું મીડિયમ ફ્લેમ ઉપર સાતળવા માટે વેજીટેબલને રાખી દીધા છે. ત્યાં સુધીમાં આપણા મગ પણ સરસ બફાઈ ગયા છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે મગને ચેક કરી લેશું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો સરસ એવા મગ આપણા બફાઈને રેડી છે. તો આમાંથી આપણે થોડા એવા મગ છે તે અલગ કાઢી લેશું. આ રીતે એક ચમચા જેટલા, પાણી નહીં, આ રીતના આપણે મગ જ કાઢવાના છે ખાલી. આ મગનો યુઝ આપણે આગળ કરીશું. ત્યાં સુધીમાં ચમચાથી આપણે મગને આ રીતે ક્રશ કરી દેવાના છે. જો ફ્રેન્ડ્સ તમારે એકદમ ફાઇન એવું જોતું હોય ને સૂપ, તો તમારે આની અંદર બ્લેન્ડર ફેરવી દેવાનું છે અથવા તમે ચમચાથી પણ ક્રશ કરી શકો છો. તો ત્યાં સુધીમાં તમે જોઈ શકો છો આપણા વેજીટેબલ છે તે પણ સરસ અહીંયા સોફ્ટ થઈ ગયા છે. વધુ આપણે તેને સાતળવાના નથી, આ રીતે આપણે અધકચરા જ રાખવાના છે, જેથી સૂપની અંદર વેજીટેબલનો ક્રંચ પણ ખૂબ સરસ લાગે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે બ્લેન્ડર ફેરવી દીધું છે, એટલે આપણે મગના ફોતરા પણ કાઢવાની કાંઈ જ જરૂર નથી. મગના ફોતરા પણ આપણા માટે ખૂબ જ સરસ ફાયદાકારક છે એટલા માટે. હવે આપણે લઈ લેવાના છે જે બાફેલા મગ અલગથી રાખેલા હતા ને તે સાથે મિક્સ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું આપણું મગનું સૂપનું બેઝ રેડી થઈ ગયો છે. તો હવે આ મગવાળા મિશ્રણને આપણે ઉમેરી દેવાનું છે જે વેજીટેબલ આપણે સાતળી છીએ ને તેની અંદર. અહીંયા મેં હળદરનો ઉપયોગ નથી કરેલો, પણ તમને હળદર પસંદ હોય તો તમે હળદરનો ઉપયોગ પણ કરી શકો છો. આ સૂપ ફ્રેન્ડ્સ ખાવામાં એટલું સરસ ટેસ્ટી લાગે છે ને કે એકવાર તમે જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો. ઘરમાં કોઈ બીમાર હોય તેને મગનું સૂપ જો તમે આ રીતે બનાવીને દેશો ને તો તેને પીવામાં પણ ખૂબ જ મજા આવશે. એટલું સરસ આ ટેસ્ટમાં બને છે. ઘણી વખત આપણે બીમાર થઈ ગયા હોય ને તો આપણને કંઈ ટેસ્ટ નથી આવતો, પણ આ રીતે હેલ્ધી મગનું સૂપ બનાવજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો હવે આપણે જે ફુદીનાના પાન કટ કરીને રાખેલા તે ઉમેરી દેશું અને લીલા ધાણા ઉમેરી દેશું. ફુદીનાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો તમે જરૂરથી એકવાર ઉમેરી જોજો. તો હવે આ સૂપને આપણે દસ મિનિટ માટે ઉકળવા માટે રાખી દઈશું. તો હવે સાથે આપણે થોડો એવો ટેસ્ટ માટે મરી પાવડર ઉમેરી દઈશું, જેથી સૂપ પચવામાં પણ હળવું રહે. હવે બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવું સૂપ છે તે આપણું થિકનેસવાળું રેડી થયું છે. જો તમારે પાતળી કન્સિસ્ટન્સી રાખવી હોય ને ફ્રેન્ડ્સ, તો તમે આની અંદર હજુ પણ ગરમ પાણી ઉમેરી શકો છો. તો અહીંયા સૂપ સરસ એવું પરફેક્ટ રેડી થયું છે, તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. બસ આ જ રીતનું આપણે સૂપ કંઈક બનાવીને રેડી કરેલ છે. આપણે મગને સરસ એવા બ્લેન્ડરથી બ્લેન્ડ કરેલા છે ને, એટલે આપણે ઉપર કોઈ પણ થિકનેસ આપવા માટે કોઈ પણ પ્રકારના લોટનો ઉપયોગ કરેલો નથી. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ હેલ્ધી ટેસ્ટી એવું સૂપ બનીને રેડી છે. એ પણ કોઈ પણ પ્રકારના બીજા મસાલાનો ઉપયોગ કર્યા વગર અને કોઈ પણ પ્રકારનો આપણે તેલનો ઉપયોગ નથી કરેલો, તો પણ આપણું સૂપ ખૂબ જ સરસ ટેસ્ટી હેલ્ધી બનીને તૈયાર થયું છે. આ સૂપ ફ્રેન્ડ્સ તમે પેટ ભરીને પીશો ને તો પણ તમારો વેટ લોસ થવાનો છે. તો હવે જો વેટ લોસ કરતા હોય અને કંઈક ટેસ્ટી ખાવાનું મન થાય ને ફ્રેન્ડ્સ, તો ત્યારે આ સૂપ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બની પણ ફટાફટ જાય છે. અહીંયા ટેસ્ટ પસંદ હોય ને ફ્રેન્ડ્સ તમારે તો ઉપરથી લીંબુનો રસ પણ ઉમેરી શકો છો.
તો સૂપ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તો આ સૂપની રેસીપી તમને પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને કઈ વેટ લોસ રેસીપી તમારે જોઈએ છે કમેન્ટ જરૂરથી કરજો.